હમણાં ગામડામાં એક છોકરો જોવા ગયો ને, તો આમ રૂમમાં ગયો, દીકરીને બાપાએ કીધું કે જો આમ દીકરી રૂમમાં બેઠી, જાઓ બેટા જાઓ વાતચીત કરી લ્યો, જાઓ મારો દીકરો. એ જેવો રૂમમાં ગયો ને તો દીકરી ઊભી થઈ, ઊભી થઈને કે આવો ભાઈ આવો. ઓલો ઘમદીન બારો વહી આવ્યો, ખોટો રૂપિયો આવે એમ. એ છોકરાને બાપાએ કીધું કાં બટા? કે બસ બાપા હાલો. કેમ? તક પૂરું. કે કાં? તક તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. ખરેખર ન આવડે એ ધંધો ન કરવો. જે આપણાથી કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કબ, માથું યુ જાય હેવાળમાં માથે રે બે પગ. પણ વાત એ છે કે આ વિસ્તાર જે છે ભગવાન નારાયણ, ભગવાન કૃષ્ણ જે ભૂમિમાં એમણે પગ માંડ્યા હોય. અને ત્રીજી વાત, આ વિસ્તારને, આ વિસ્તારના માનવીઓને, આ વિસ્તારના નાગરિકોની કેવડી જવાબદારી છે એનો મારે ટૂંકો દાખલો દેવો હોય તો હું એટલો દઈ શકું કે પરદેશનો માણસ એરપોર્ટ ઉતરે અને એરપોર્ટથી સીધો આ વિસ્તારમાં યાત્રામાં નીકળે તો એ ડાયરેક્ટ આપણને જોવાનો છે. પહેલાં એ આપણી ચોખાઈને જોવાનો છે. એ એને ખબર નથી કે આ ઘેડ કહેવાય, આ હોરઠ કહેવાય, આ બરડો કહેવાય, આ ઓખો કહેવાય, એ એને ખબર નથી. એ ડાયરેક્ટ ભારતને જોશે. એ તમને જોશે ને, તમારું વર્તન, તમારો વિવેક, તમારી ચોખાઈ એ જોશે ને, એ પરદેશમાં કહેવાનો છે કે મેં ભારતમાં આ જોઈને આવ્યો છું. એટલે આપણી કેવડી જવાબદારી થાય એ આપણા હૃદય ઉપર હાથ રાખી અને આપણે વિચારવાનું રહે કે હું આ વિસ્તારનો નહીં, આખા ભારતનું પ્રતિનિધિત્વ કરું છું, હું ભારતનો નાગરિક છું. કારણ કે આ આ આ પર્યટન ઝોન છે આખો આ. પણ મારા ને તમારા માટે પર્યટન ઝોન નથી, મારા ને તમારા માટે મોક્ષની નગરી છે, મારા ને તમારા માટે પવિત્રતાનો ધોધ છે. અને એનું કેમ આપણે જતન કરવું? આપણે જ્યાં ત્યાં કચરો ન નાખીએ, આપણે ચોખાઈ રાખીએ. આપણે કરીએ શું સાહેબ? આ આપણો દેશ તો તમે સાંભળી લ્યો કે વેદ સાથે સંકળાયેલો છે. જાગી ન્યાલી વેદ, જાગતા વેદ હાથમાં કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કર્મધ્યે તું ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. આ કરી લે, પણ જાગતા આ થાય છે, હું ધંધા કરી પછી નક્કી નહીં. અરે પથારી માલી ઉઠીને હજી ધરતીમાં પગ મૂકવા જાય, પર્વસ્તન મંડલે વિષ્ણુપતિ નમસ્તુભ્યમ પાદર પર ક્ષમસ્વ મે, હે માં ધરતી તારી પર પગ મૂકું છું, મને ક્ષમા કરજે. ન્યાજ પાછો માવો ખાઈને થૂકી આપણે. અરે જમવા બેસીએ, અરે સ્નાન કરવા જઈએ તો એનાય મંત્રો, ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી તમામ નદીઓ મારા નાવાના જળમાં પધારશો. જમવા બેસી તક અહમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્વે તમને જેનું ખાઈ એનું જ ખોજી પાછા નહીં. આ તમામ ઉપર આપણો લાગણીને આપણો પ્રેમ હોવો જોઈએ. માં ધરતીને આપણે પગે માં કહીએ છીએ તો એ માં ધરતીને આપણે કેટલી ચોખ્ખી રાખી શકીએ એ આપણી જવાબદારી છે.
સ્વચ્છતા અભિયાન નીકળે ખરું, પણ એ કરવાનું તો આપણે જ છે ને. એક ફેક્ટરીમાં આગ લાગી, એક ફેક્ટરીમાં એવી આગ લાગી ને એટલે કોઈ બહાર જ ન નીકળી શકું, એવું ફાયર થયું જોરદાર. એવો આગનો લપેટો લાગી ગયો તો એક માણા ન બચ્યો ભાઈ, બધા ભડથું થઈ ગયા હાવ સાદી ભાષામાં. હવે કંપનીનો માલિક બિચારો અકળાઈ ગયો, કરી ભારે ગમે ફોલ્ડ થયો, પણ માણસ સારો હતો બિચારો, એટલે એણે ડાયરેક્ટ મીડિયા ઉપર આવી અને બધી ટીવીની ચેનલોમાં જાહેરાત કરી નાખી કે જે એને વીમો મળવાનો છે કાયદેસર એ તો અલગ, પણ અમારી કંપની તરફથી જે જે મિત્રોએ અમારી કંપનીમાં જાન ગુમાવી છે, જીવ ગુમાવ્યો છે, એના ખાતામાં, એના પરિવારના ખાતામાં અમે એકાવન એકાવન લાખ રૂપિયા એક્સ્ટ્રા નાખી દેવું. આ જાહેરાત થઈ ગઈ, બધા મીડિયામાં થઈ ગયું, ફેક્ટરીમાં જેટલા નોકરી કરતા હતા એ બધાય ગુજરી ગયા. હવે એ બધાયના પત્ની ટીવી જોતા હતા, આમ જ ટીવી આમાં બેઠેલા. આ એના દીકરાને બોલાય, બટા અહીંયા આવી તો કોક કોકો, આ જે ફેક્ટરીમાં આગ લાગી તાર બાપા નોકરી કરતા એ જ ફેક્ટરીમાં આગ લાગી? તા હા મમ્મી, ભગવાનની મરજી હોય એવું થાય ને, આમાં થોડું કાંઈ કુદરતનું છે ને બાપા, એકાવન લાખ. ધીરજ આવી ગયો, ધીરજ તારી હોય એ અણધારી કાંઈ થાય નહીં, ભગવાનની મરજી હોય એવું થાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. એ ટપુડિયાએ ફોટો આપ્યો તો વળી બેને ઉપર ઓલી માખ્યું બેઠેલું ડાઘ પડ્યા હતા ને એને આમ ભીનું પોતું લઈને આમ સાફ કરતા હતા. આવી મને ખબર જ નહોતી તમારા ફોટાને મારે સાફ કરવો પડશે. એ જેટલું કકળાટ થાય એટલું બિચારી કરતા હતા. ત્યાં એના દરવાજે ટકોરા થયા. એના દરવાજે જ આમ ટકોરો થયો, દરવાજો ખખડ્યો, એટલે બેને જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં ઘૂઘુ હામો ઊભો ઊભો માવો સોલતો હતો. બેન ટક્કર લઈ ગયા કે આ આ આ કોઈ બચ્યું નથી ને આ ઘુઘેશ. એને એમ થયું કે આ ભૂતથી પદ્માને મળવા જ ન થયો, એટલે પત્નીનું નામ પદ્મા હતું, કે આ મળવા ન થયો ને એટલે બેન આમ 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 મીડ્યા કરવા કે આ હા શુક્લો છે કે. એટલે ઘૂઘુ કીધું કેમ શું આમ આમ કરે છે? હું જ છું, તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ? અરે આખી ફેક્ટરી ભડકો થઈ ગઈ. સમાચારમાં સાંભળ્યું કોઈ નથી બચ્યું. તો હા હકીકત કોઈ નથી બચ્યું, હકીકત કોઈ નથી બચ્યું. બિચારીને ફાળ પડી, કીધું બચ્યું નથી તો આયા કેમ? પણ તમે તો અહીંયા છો ને. તો હા હું માવો લેવા બહાર ગયો તો. એ માવો લેવા બહાર ગયો કીધું ને જે બેને ગઘલાવ્યો પછી કીધું નહીં કહું વ્યસન બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ વ્યસન છોડવું નથી. હું કામ વ્યસન એકાવન લાખનું થયું સાહેબ. આને પ્રેમ ન કહેવાય સાહેબ. જેના ખોળિયા જુદા, આત્મો એક હોય, જે ધર્મને હારે લઈને, આ દેશની સંસ્કૃતિને સાથે લઈને, આ દેશના સંસ્કારોને સાથે લઈને, આ દેશના શાસ્ત્રોને સાથે લઈને. આ મેળો એટલે શું? એટલા દિવસનો મેળો થાય. પણ મને કહેવા ગયો સાહેબ, હજારો માણસ જેને પોતાની દુકાનો નથી ને, સાહેબ પધારો, ઋતુબેન પધારો, હજારો માણસો તમે આ મેળામાં આપણે ફરીએ સાહેબ, તો જેને ઘરની દુકાન ન હોય રમકડા વેચવાથી લઈ અને ઠંડા પીણાવાળા સુધી એ હજારો માણસો પોતાનો વર્ષની એક રોજી કમાઈને જાય છે. અહીંથી અહીંથી એકબીજાના સંસ્કારો લઈને જાય છે, એકબીજાના વિચારો લઈને જવા, પોતપોતાના, હવે તો ઠીક છે, બાકી પોતપોતાની કલાઓ રજૂ કરવી, એકાબીજા ગામના માણસોને એનો પરિચયમાં આવવું, એક સદભાવ પેદા કરવો, સમભાવ પેદા કરવો, સમરસતા પેદી પેદા કરવી અને જ્ઞાતિવાદીના વાડા મૂકીને અઢારે વરણને એક તાલે નાચવું, આનું નામ મેળો છે સાહેબ. એમ નામ નથી આ. અઢારે વરણ એક તાલે નાચતું હોય, અઢારે વરણ એક સાથે ફરતું હોય, જ્ઞાતિ જાતિના વાડા મૂકી ગુજરાતી બનીને, ભારતીય બનીને આ દેશની સંસ્કૃતિને જતન કરવું. એટલી ભીડમાં હોવા છતાં એક પણ અબનાવ ન બનવો, પોતપોતાની રીતે એ હળવું હળવું હાલ્યા જાય હોવ જા જા. આ મેળો શું શીખવે ખબર? કોઈની ટીકા ટિપ્પણીમાં ન જાવું, કોઈની સાઈડો કાપી તો પાછું બહુ ન જોયા કરવું, નહીંતર આગળ ટ્રકને મોરે મોરો સોટી જાય. આ ભીડ બહુ હોય, જ્યાં જગ્યા હોય ત્યાં લઈએ. દુનિયામાં આપણે રસ્તો કરવાનો હોય. આ મેળામાં પેલો આ વિચાર નીકળે કે ખોટી ઘૂસુમાં ન પડવું, આપણને જ્યાં જગ્યા મળે આપણી લાયકાત પ્રમાણે આપણી પાસે જેટલો પૈસા હોય એવી રીતનો મેળો કરીને આપણી પાસે, જો તમે સાંભળજો, આ મેળો કરુણા પેદા કરે છે, પ્રેમ પેદા કરે છે. પૂજ્ય મોરારી બાપુના ત્રણ વાક્યો છે, સત્ય, પ્રેમ અને કરુણા. મેળો સહી સત્ય છે, હારો હારે ફરીએ છીએ એ પ્રેમ છે, અને કહેવાય ગયો આની અંદર કોઈ નાના માણસનું કામ થઈ જાય ને એ કરુણા છે ભલા માણા.